વાત કરીએ Rajkot માં ATM માંથી ચોરી કરતી ગેંગ વિશે, તો આ ગેંગને ઝડપી પાડવામાં આવી છે. જ્યાં ગેંગે ATM માંથી ગ્રાહક નાણાં ઉપાડવા જાય ત્યારે ચોરો ATM માં પોતાનું કાર્ડ નાખી અને રૂપિયાથી પ્લેટ નીકળે ત્યારે તેમાં એક પતરાની પ્લેટ ફિટ કરી દેતા, જેના કારણે અન્ય ગ્રાહક જ્યારે રૂપિયા ઉપાડે ત્યારે રૂપિયા નીકાળવાની જગ્યાએ આ પ્લેટમાં રહી જતા હતા. આ અંગેની જાણ પોલીસને થતા ઠગાઈના 5 ગુનામાં સામેલ રાજસ્થાનના દિનેશ ભાટી અને બિરબલ ચૌહાણ નામના બે ભેજાબાજને ઝડપી લીધા છે. આરોપીઓએ છેલ્લા એક મહિનામાં સુરત, Rajkot, વડોદરા, ટંકારા અને વાંકાનેરમાં એમ કુલ 17 ATM માંથી ચોરી અને ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં ચોરીમાં તેમને 18,800 રકમ ચોરી થયા હોવાની કબૂલાત આરોપીઓએ પોલીસ પૂછપરછમાં આપી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી 30,000ની રોકડ સહિત પતરાની પ્લેટ, 2 મોબાઈલ અને એક બાઇક મળી કુલ 70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.